સુરતના ધરમપુરમાં ઉકાઈના જમણા કાંઠાની કેનાલમાં ભંગાણ થતા પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ચારે તરફ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે, તો ખેતરોમાં પાણી ફરી વળતા જળબંબાકારની સ્થિતિ પણ ઊભી થઈ છે. શેરડી, તલ, ઘઉંના પાકોને ભારે નુકસાન થયું છે, તો કેટલાક ખેતરોની જમીનો પણ ધોવાઈ ગઈ છે, તો કેટલાક ખેતરોમાં ઊભા પાક પાણીમાં વહી ગયા છે. પશુઓનો ઘાસચારો પણ પાણીમાં વહી ગયો છે. કેટલાક ઘરોમાં પણ પાણી ભરાઈ જતા ઘરવખરી પલળી ગઈ છે. હાલ સિંચાઈ વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરાઈ રહી છે, તો લાખોનું નુકસાન જતા ખેડૂતોમાં રોષની લાગણી પણ ફેલાઈ છે. સ્થાનિકોએ તંત્ર પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે.
આ જે સરકારીના ગ્રાન્ટોના દુરુપયોગ થાય છે. દર વર્ષે દોઢ દોઢ મહિનો નહેર બંધ રાખે અને નહેર બંધ રાખ્યા પછી આ લોકો મિલીજુલી કરી ટકાવારીઓના કામ ચાલે છે. એ ટકાવારીના કારણે સારી ગુણવત્તાના કામ થતા નથી. એના કારણે આ ખેડૂતોને ભોગવવું પડે છે નુકસાની, અને ઘણું નુકસાન છે ખેડૂતોને. કોઈના તલ ગયા છે, કોઈના ઘઉં ગયા છે, કોઈની જમીન ધોવાઈ ગઈ છે સાહેબ.
તમારે શાનો પાક લીધો હતો?
અમારે તો શેરડીનો પાક છે, પણ એટલો બધો નુકસાન નથી. અમારે પાણી નથી આવ્યું, પણ ઘણા ખેડૂતોને ઘણું નુકસાન છે.
કેટલીક જમીનો હશે કે જેમાં પાણી કઈ નુકસાન થયું?
આશરે તો 50 એકર જેવી જમીન તો ખરી જ ડુબાણ માટે.
સાહેબ, નુકસાન તો થયું છે. ઘણા લોકોને જમીન ધોવાઈ ગયેલી છે, ઘઉંના પાક બગડ્યા છે. જેને નવા નવા તલ છાંટ્યા હતા એ લોકોના તલમાં નુકસાન થયું છે. નુકસાન તો થયેલું છે સાહેબ.
આશરે ઉશ્કેર ગામની સીમમાં કેટલું નુકસાન હશે?
હવે ઘણું ખરું નુકસાન સાહેબ. આજુબાજુના જે ખાડીથી લાગતા જે જમીનો ખરી એ બધી જમીનમાં ઘણું નુકસાન છે.
મુખ્યત્વે કયા પાક કરવામાં આવે છે?
આ મુખ્યત્વે તો શેરડી બનાવવામાં આવે છે, પણ હમણાં રવિ પાકની સિઝન છે એટલે હમણાં તલ ને ઘઉં ને એ લોકો છે એ વસ્તુ છે એમાં નુકસાન છે હમણાં.
આ તમામ પાકોમાં નુકસાન છે?
હા, તમામ પાકોમાં નુકસાન છે. ઘણા લોકોની તો શેરડીઓ પણ ધોવાઈ ગયેલી છે, જમીન ધોવાઈ ગયેલી છે ખાડીની કિનારે. તલના પાકની ઉપર આખું પાણી અને માટીનો પથરાવ થઈ ગયો છે. ઘઉં લોકોના ડૂબી ગયા છે, પાકેલા ઘઉં, પીળા થયેલા ઘઉં પણ દબાઈ ગયા છે.
આ ધરમપુર ગામે જે નહેર તૂટી છે એમાં પાણી છોડવામાં આવેલું છે. એ કાકરા ખાડીએ પાણી ડાયવર્ટ કરવાથી આજે લાખો ખેડૂતોને નુકસાન થયું છે. એમાં તલ, શેરડી એમ કરી ઘણા મોટા ખેડૂતોને નુકસાન થયું છે. એટલે તંત્રએ હજુ સુધી ત્યાં તપાસ પણ કરી નથી. તંત્રને જણાવતા એ લોકો ગાડી લઈને નીકળી ગયા છે, પણ ખેડૂતોની કોઈ મુલાકાત લીધી નથી અને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. આજે બિયારણ હોય, ખાતર હોય એટલું મોંઘું છે, ત્યારે આવી રીતે પાણી ડાયવર્ટ કરીને ખેડૂતોને ભર ઉનાળે રોવાનો વારો આવેલો છે.